નમસ્કાર. આજના માતૃત્વ દિવસના શુભ પ્રભાતે માતૃત્વની વંદના અંતરના ઊંડાણથી હૃદયપૂર્વક કરું છું. વિશ્વરૂપ માની શક્તિનું પવિત્ર દર્શન કરું છું. સર્વેને બે હાથ જોડી મારા અંતઃકરણપૂર્વક શુભ કામનાઓ પાઠવું છું. આપણી ભારતીય સંસ્કૃતિમાં મા અને માતૃભૂમિનો સ્વર્ગથી પણ મહાન ગણવામાં આવી છે. માનવ અને હિંસક પશુમાં મા પ્રત્યે અનહદ પ્રેમ હોય છે. દુનિયાના તમામ સુખ માતાની ગોદની સામે તુચ્છ લાગે છે. જનનીની જોડ સખી જડે નહીં રે લોલ. માનો પ્રેમ પામવા ઈશ્વરને પણ જન્મ લેવો પડે છે. હીરાથી પણ મોંઘું એવું ઘડતર ખાતર નાખી મારી પૂજ્ય ચંપાબાએ મારા જીવનને ઉત્તમ ધોરણે પ્રકાશિત કર્યું, જાજ્વલ્યમાન બનાવ્યું છે. પ્રેમથી પાયે લાગુ માડી તને પ્રેમથી પાયે લાગુ. સંતાનના પગ કીચડવાળા બને ત્યારે એને પખાડીને ચોખ્ખા મા સિવાય કોણ કરી શકે? માના ખોળાની ઝંખના કોને ના હોય? માનો ખોળો મમતારૂપી સમુદ્ર છે. માના ખોળાની સામે સ્વર્ગનું સુખ પણ વામણું લાગે. મા પોતાની કર્તવ્યની વણઝાર એકલા હાથે પૂરી કરે છે, પણ આપણે તેની નોંધ લેવાનું ચૂકી જઈએ છીએ. આભાર દર્શનના ફળ સ્વરૂપે તેના હાથોને ચૂમવાનું ચૂકી જવાય છે. માતૃભાષા માટે પણ કહી શકાય કે જે લોહીના અણુ અણુમાં દીવો થઈ પ્રગટે એ મારી માતૃભાષા ગૌરવમંતી ગુજરાતી. કોઈ પણ ભાષા શીખો પણ વિચારવાનું તો ગુજરાતીમાં જ આવે. ઈશોપનિષદમાં કહ્યું છે કે તેન તક્તેન ભુંજિથા, અર્થાત ત્યાગ કરીને ભોગવો. જીવનમાં પોષણ અને અભય આપતી દરેક વસ્તુ જોડે માનો સંબંધ રહેલો છે. લબો પે ઉસકે બદદુઆ નહીં આતી, બસ એક માં હૈ જો મુઝસે ખફા નહીં હોતી. માના વર્તનની નોંધ લો, તરત જ સમજાઈ જશે. આજે મારી ઉંમર છોતેર વર્ષની છે. મારો સ્પિરિટ જુવાન જોત છે. ડ્રાઇવિંગથી માંડી ચાલવા સુધીની બાબતોમાં સક્રિય છું. ઉંમરની અસર મને વર્તા વર્તાતી નથી. કારણ શું હોઈ શકે? મારા પૂજ્ય ચંપાબાએ દરેક સમયે મારું ધ્યાન રાખ્યું. હોસ્ટેલમાં હું પાંચ વર્ષ રહ્યો તે સમયે પણ શિયાળાની શિયાળામાં મેથીના લાડુ તો અવશ્ય મોકલાવે, બારે માસ નાસ્તો પણ મોકલાવે. વતનમાં સ્કૂલ સુધીના સમયમાં શિયાળામાં પરોઠા, લસણ, આદુનો શીરો, ગુંદર પાક, મેથીના લાડવા, છેલ્લે બદામનો શીરો તો હોય જ. મારા પૂજ્યબાની ભાવના કે મારો દિલીપ તંદુરસ્ત રહે, તેમની આ ભાવનાને લીધે આજે હું તંદુરસ્ત છું અને મારા જીવનને માની ભેટ સમજી ઉત્સવ રૂપે બોનસ રૂપી જિંદગીને શણગારું છું.
મારા પૂજ્ય ચંપાબાએ આશીર્ આશીર્વાદ આપતા કહ્યું હતું કે બેટા, તે શ્રવણ બની મારી ખૂબ સેવા કરી છે. મારા અંતરથી આશીર્વાદ છે કે તને તારા જીવનમાં તકલીફ નહીં પડે, તારા સંતાનો તારી ખૂબ સેવા કરશે, કે તારા સંતાનો ઓફિસેથી સાંજે ઘરે ઘરે આવીને મારા ખોળામાં સૂઈ જાય છે ત્યારે મને સંતોષરૂપી સ્વર્ગીય આનંદની પ્રાપ્તિ થાય છે. આજે સદેહે અમારી સાથે મારા પૂજ્ય ચંપાબા નથી, તેમની યાદોથી આજે પણ અમારી સાથે જ છે. કોરોના અમને બંનેને થયો ત્યારે મારા સંતાનોએ ખૂબ સેવા કરી, ત્યારે મને અનુભૂતિ થઈ કે અંતર્મનથી આપેલા આશીર્વાદ ફળે જ છે. આશીર્વાદ મળે એમાં સો ટકા શ્રદ્ધા રાખીને ચાલવું. મારા પાછળ ફોટો આપ સર્વે જુઓ છો તે મારા પૂજ્ય ચંપાબા છે. મારા મા બાપને તરછોડ્યા એટલે સમજી લેવાનું કે તમે દુઃખોને આમંત્રણ આપો છો. ખુશીનું એક બૂંદ સરે નયનથી તો કરશે તમને માલા માલ. દુઃખનું એક બૂંદ સરે નયનથી તો મચાવશે જીવનમાં ખળભળાટ. સર્વેને મારા હૃદયપૂર્વક પ્રણામ. અસ્તુ. જય હિન્દ.